Dahod જિલ્લાના ફતેપુરા તાલુકામાં બાળલગ્ન પ્રતિબંધક અધિકારી તેમજ સમાજ સુરક્ષા અધિકારીના માર્ગદર્શન હેઠળ બાળલગ્ન અટકાવવામાં મળી સફળતા. બાળલગ્ન એ સમાજ માટે અભિશાપ છે, જે બાળકના બાળપણને સંપૂર્ણ રીતે નષ્ટ કરી નાખે છે. કુમળી વયના બાળક કે બાળકી સામાજિક, આર્થિક જવાબદારીઓથી કચડાઈ જાય છે, સાથે જ તેના સ્વાસ્થ્ય ઉપર પણ તેની વિપરીત અસરો જોવા મળે છે. ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા ફતેપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા બાર સલેડા ગામમાં બાળલગ્ન થઈ રહ્યા હોવાની માહિતી આપવામાં આવી હતી, જેના આધારે તાત્કાલિક બાળલગ્ન અટકાવવા તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં સંભવિત બાળલગ્ન અટકાવવામાં સફળતા મેળવી હતી. ફતેપુરા તાલુકાના બાર સલેડા ગામમાં બાળકના લગ્ન તેના પિતા અને કુટુંબીજનો દ્વારા લગ્નની તૈયારીઓ કરીને છોકરાની જાન વાજતે ગાજતે લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન બાળલગ્ન પ્રતિબંધક અધિકારી, સમાજ સુરક્ષા અધિકારી, બાળ સુરક્ષા અધિકારી તેમજ ફતેપુરા પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. ત્યારે પોલીસના વાહનો જોતા જ જાનૈયાઓમાં નાસભાગ મચી જવા પામી હતી. સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો સાથે બેઠક કરી બાળલગ્ન અટકાવવાની પ્રક્રિયા પૂર્ણ કરી બાળલગ્ન વિશે અધિકારીઓ દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી. બાળલગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છની જોગવાઈ મુજબ છોકરીની ઉંમર અઢાર વર્ષ અને છોકરાની ઉંમર એકવીસ વર્ષથી ઓછી હોય તો તે બાળક ગણાય છે, જેમાં બાળલગ્ન કરનાર માતા પિતા અને તેના સહયોગ આપવાના તમામને એક લાખનો દંડ અને બે વર્ષની સખત સજાની જોગવાઈ કાયદામાં કરવામાં આવેલ છે. શૈલેષ રાઠોડ, Dahod.